નમસ્તે બાલ દોસ્તો, કેમ છો? મજામાં? દિવાળી વેકેશન બાદ આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ સાથે હું મકવાણા આરતી આપ સૌની સાથે શ્રી vidyavihar primary school વિષય ગુજરાતીમાં ઓનલાઈન શિક્ષણમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતી વિષયમાં હવે આપણે દ્વિતીય સત્રનો પ્રારંભ કરીશું. બાલ દોસ્તો, અત્યારે સરસ મજાની શિયાળાની ઋતુ ચાલી રહી છે. શિયાળામાં આપ સૌને ખ્યાલ જ હશે કે ઘણા લોકો વહેલી સવારે કસરત કરવા નીકળે છે. શિયાળાની સવાર સ્ફૂર્તિ અને તાજગી આપે છે. શિયાળાની સવાર કુદરતી વાતાવરણ જ અનોખું હોય છે. પંખીનો કલરવ, ઠંડુ વાતાવરણ અને અજવાળું થતા કુદરતના રમણીય સ્થળો નિહાળવાનો આનંદ જ કંઈક જુદો જ હોય છે. તો આજે આપણે પણ આપણા દ્વિતીય સત્રની અંદર ગુજરાતી અભ્યાસક્રમમાં કાવ્ય આઠ ચરણોનો અભ્યાસ કરીશું. કાવ્ય આઠ ચરણોમાં જેના કવિ છે યોસેફ મેકવાન અને સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત. તો ચાલો બાળ દોસ્તો, સૌપ્રથમ આપણે કાવ્ય આઠ ચરણોમાં નું શ્રવણ કરીએ. ઉગમણી આભ મારે લાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઉગમણી આભ મારે લાયા રંગ, ચરણોમાં ચાલવાનું ઉછળે ઉમંગ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડાને ઝરણાના ગાન. ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોરે સરી જાઉં એની સંગ. ચરણોમાં ચાલવાનું ઉછળે ઉમંગ. ઉગમણી આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનું ઉછળે ઉમંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર. ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલંગ.
ચરણોમાં ચાલવાનું ઉછળે ઉમંગ. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનું ઉછળે ઉમંગ. મજા આવી? કાવ્ય શ્રવણ બાદ હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. પ્રસ્તુત કાવ્ય આઠ ચરણોમાં કવિએ ઉઘડતા પ્રભાત વેળાની કુદરતી વાતાવરણનું અસરકારક નિરૂપણ કર્યું છે. કવિએ કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે આપણે કાવ્યની બે બે પંક્તિઓ છે એ સમજીએ. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. અહીં ઉગમણે એટલે સૂરજ ઉગવાની દિશા. આભનો અર્થ થાય આકાશ, ગગન અથવા તો નભ. ચરણનો અર્થ થાય પગ અને ઉમંગ એટલે ઉત્સાહ અથવા તો આનંદ. આ કાવ્યમાં કવિ સવારના સમયનું વર્ણન કરે છે. કવિ કહે છે, સૂર્ય ઉગતા પૂર્વ દિશાના આકાશમાં રંગ રેલાયા છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળી રહ્યો છે. આમ કુદરતની સુંદરતા અને વાતાવરણની તાજગીના લીધે કવિના ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળી રહ્યો છે. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડાને ઝરણાના ગાન. અહીં ગાન એટલે ગીત. કવિ કહે છે, આ સુંદર સવારે પંખીઓની પાંખોમાં તેમજ એમની નાજુક નાની ચાંચોમાં વગડાના અને ઝરણાના ગાન લહેરે છે, એટલે કે પંખી કલશોર કરી રહ્યા છે. ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોરે સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. અહીં ચોપાસે એટલે ચારે બાજુ, ઉઘડવું એટલે અહીં નજરે પડવું અથવા તો દેખાવા લાગવું. કલ્પનાની દોરે એટલે કે કલ્પનાની રૂપે દોરીના આધારે, સંગ એટલે સાથે. અજવાળું થતા ચારે બાજુના પહાડ, નદી તેમજ મેદાન નજરે પડે છે. એટલે કે આકાશમાં રેલાતા રંગોમાં પહાડ, નદી તેમજ મેદાન છે એ ઉઘડે છે. એમને જોતા જ કવિ કહે છે કે હું કલ્પનાની આધારે એમની પાસે સરી જાઉં છું અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ વધી રહ્યો છે.
દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર. અહીં લીલેરા એટલે હરિયાળા, વાયુનો અર્થ થાય પવન, ચકચૂરનો અર્થ થાય કેફને લીધે મસ્ત, પરંતુ અહીં ચકચૂરનો અર્થ છે ધરતીની સોડમથી વાયુ મસ્તી ભર્યો છે. અજવાળું ફેલાતા દૂરના તેમજ પાસેના લીલાછમ ઘાસમાં ધરતીની સોડમ પીને ચકચૂર બનેલો વાયરો વાઈ રહ્યો છે. એટલે કે વાયુ છે એ ધરતીની સોડમ પીને ચકચૂર છે. ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલાંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. ઝાકળ એટલે ઓસ. સવારે ઘાસ તેમજ પાંદડા પર પડેલા પાણીના નાના નાના બિંદુ, જેને આપણે ઝાકળ પણ કહીએ છીએ. ઝીણેરા એટલે સાવ બારીક અને સુર એટલે અવાજ, તેમજ છલાંગ એટલે કૂદકો અથવા તો ઢેકડો. ઝાકળમાં સૂર્યના કોમળ કિરણોના મૃદુ સૂર રેલાય છે. આ દ્રશ્ય જોઈને કવિ કહે છે કે મારું મન છલાંગ મારીને એમાં આળોટે છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ છે એ ઉછળે છે. આમ આ કાવ્યમાં કવિએ સવાર થતા પૂર્વના આકાશના રંગો રેલાય છે, પંખીઓ કલશોર કરતા ઉડવા લાગે છે. સૂર્યના અજવાળામાં પહાડ, નદી અને મેદાન સ્પષ્ટ દેખાય છે. લીલા ઘાસ પરથી પવન વાય છે. ઝાકળ પર પડેલા સૂર્યના કિરણો ઝળહળે છે. આમ સવાર થતા કુદરતી વાતાવરણમાં જાત જાતના ફેરફાર થાય છે. તો આમ આ કાવ્યમાં કવિ સવારે ઉઘડતા પ્રભાત વેળાને કુદરતી વાતાવરણનું અસરકારક નિરૂપણ કર્યું છે. તો અહીં આપણે કાવ્ય આઠ ચરણોમાં પૂર્ણ કરીએ છીએ. તમે પણ આ કાવ્ય છે એ ગાવાનો પ્રયત્ન કરશો. આ કાવ્યનો સ્વાધ્યાય તમને અલગથી આપવામાં આવશે, જે તમારે ગુજરાતી વિષયની નોટબુકમાં જ દ્વિતીય સત્ર વિભાગ પાડીને લખવાનો રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. આવજો.